Good morning Mehsana. આજે જઈશું માથે, ચા પીશું. શરૂ થઈ ગયું છે. કપડાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને બેગ ફ્રેશ થઈ ગયો. બેગ રિપેર કરવા જવું, ચેન તૂટી ગઈ તો બેગમાં ચેન નખાઈને હવે પ્રજાપતિના રગડા સમોસા ખાવા માટે આવી ગયા છીએ. આથી મહેમાન આવી ચૂક્યા છે અને આ બાજુ બની રહ્યા છે ગરમા ગરમ થેપલા. બેગ તૈયાર, ગણપતિ દાદાનું નામ લઈને નીકળીશું રિક્ષામાં. મેં ઠહેરા રહા જમી ચલને લગી. પેલા મિત્ર મારા આવી ગયા છે અને મારો ભાઈ, મને તો ખબર નથી, આવી ગયો. આ કેવાય અને ટેપ ફૂલ મોજથી વાગશે, આજે બૂમ પડશે મારા ભાઈની. વડનગર વરસાદની ટ્રેન આવી ગઈ, અમદાવાદ સુધી જઈશું મિત્રો. અભરીની શરૂઆત. મનના ટોયલેટમાં જે સુકૂન હોય એ જો તમે. ટ્રેનની ચા ના પીવું તો ઘડી મને ચેન ના પડે. કાલુપુર રેલવે સ્ટેશન ઉતરી ગયા છીએ મોજીલા અને અહીંથી બોમ્બે બીજી પ્લેટફોર્મ છ ઉપર ટ્રેન આવશે લોકશક્તિ. આ કાલુપુર રેલવે સ્ટેશનની બહારથી લાવીએ મોજીલા મિત્ર અને અમારી ટ્રેન પણ આવી જઈ છે બાંદ્રા. આ મારી સીટ, રાજાની સીટ, હાપોલિયાની સીટ અને ભંફોડીની. લૂડો રમવાની શરૂઆત થોડી વારમાં. ગુડ મોર્નિંગ, પહોંચવા જઈએ મુંબઈ. સવાર.